જામનગરના હાઈવે પર ગૌવંશના અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા હિન્દુ સેના દ્વારા સમર્પણ સર્કલ નજીક ગૌવંશને રેડિયમ બેલ્ટ બાંધી ગૌરક્ષા માનવરક્ષા અભિયાન હાથ ધરાયું. જામનગરમાં હાઈવે પર હિન્દુ સેના દ્વારા 14 ડિસેમ્બર અને 16 ડિસેમ્બરના રાત્રિ દરમિયાન હિન્દુ સેના ગૌરક્ષા વિભાગ દ્વારા સમર્પણ બાયપાસથી ઠેબા ચોકડી સુધીના હાઈવે પર ગૌવંશને રેડિયમ બેલ્ટ બાંધવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ગૌવંશને રેડિયમ બેલ્ટ બાંધવાથી હાઈવે પર વાહન ચાલકોને દૂરથી ગૌવંશ નજરે ચડી શકે, જેને પગલે અકસ્માત નિવારી શકાય. પરિણામે ગૌરક્ષા સાથે માનવરક્ષાનું લક્ષ્ય પણ સાર્થક થાય. આ અભિયાન દરમિયાન હિન્દુ સેના દ્વારા 200થી વધુ ગૌવંશ પશુઓને રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા હતા. માર્ગ પર બેઠેલા ગૌવંશને ઘાસચારા, ગોળ ખોળ, કપાસિયા સહિતની ખાદ્ય સામગ્રી આપીને તેમાં વ્યસ્ત રાખી તમામ ગૌવંશને રેડિયમ બેલ્ટ બાંધવાની કામગીરી સુપેરે નિભાવી હતી.
જય શ્રી રામ, જય શ્રી મહાકાલ. કિશન નંદા, હિન્દુ સેના પૂર્ણકાલીન. આજ રોજ હિન્દુ સેના જામનગર દ્વારા રોડ ઉપર રખડતા ગૌવંશ જે હાઈવે ઉપર રખડે છે અને તેનો અકસ્માત અટકાવવા માટે હિન્દુ સેના દ્વારા તેમના ગળામાં રેડિયમ બેલ્ટ બાંધવાનો કાર્યક્રમ કરેલ હતો. આ કાર્યક્રમમાં સમર્પણ સર્કલથી, સમર્પણ બાયપાસથી લઈ અને ખીજડીયા બાયપાસ સુધીમાં જેટલા પણ ગૌવંશ આવે છે તેમના ગળામાં રેડિયમ બેલ્ટ બાંધી અને તેમનો જીવ બચાવવા માટે, અકસ્માત રોકવા માટે અમે નાનકડો આ પ્રયત્ન કરેલ છે. અને તથા જે પણ ગૌ પાલકો છે તે ગૌવંશને રાતે રખડતા મૂકે નહીં અને રખડતા મૂકે તો તેના ગળામાં આ રેડિયમ બેલ્ટ ખાસ બાંધે તેવી હિન્દુ સેનાની એક નમ્ર અપીલ. જય શ્રી રામ.